નમસ્કાર દોસ્તો, જે સુરતની વાત આપણે કરીએ, છેલ્લા કેટલાય સમયથી રશિયા અને યુક્રેનના જ્યારથી યુદ્ધ ચાલુ થયું છે ત્યારથી સુરતની જે પરિસ્થિતિ છે, સાથે સાથે જે ગુજરાતના એક કે બે પ્રમુખ જિલ્લા સુરત, અમદાવાદ અને વડોદરા, જ્યાં વધુ પ્રમાણમાં રત્ન કલાકારો વસવાટ કરે છે કે જ્યાં એનું મૂળ ઘરનું આર્થિક અર્થવ્યવસ્થા એ હીરા ઉદ્યોગ સાથે જોડાયેલું હોય, તેવા લોકો માટે આજે વાત કરવી છે. ગુજરાતના ઘણી બધી ન્યૂઝ એજન્સીના મારફતથી આપણે અવારનવાર રાજનીતિની ડિબેટો સાંભળીએ છીએ, અવારનવાર જે ન જો વાયરલ વિડીયોઝની ચર્ચા સાંભળતા હોઈએ છીએ, પણ આ જે એક સેક્ટર છે, જે રત્ન કલાકાર હીરા ઉદ્યોગ સેક્ટર, તે ઉદ્યોગની ચર્ચા કરવામાં નથી આવતી. ત્યારે આજે મને બે સુરતના વડીલ યુવા મિત્રોએ મને જણાવ્યું કે તમારા સોશિયલ મીડિયા ઉપરથી એક વખત હીરા ઉદ્યોગ સાથેની વાત કરો અને અમારા સૌની દિલની વાત કરો, માટે આજે આ વિડીયો બનાવવાનું કારણ છે. તો સૌપ્રથમ ભારતની અંદર જ્યારથી રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલુ થયું છે અને હાલમાં ઈરાન અને ઇઝરાયલનું યુદ્ધ, તો સામાન્ય રીતે કોઈ પણ વિશ્વયુદ્ધના એંધાણ જેવી સ્થિતિઓની અંદર જીઓ પોલિટિકલ ટેન્શન નામની ઘટના કાર્યરત હોય છે. સમજાવું છું શું છે જીઓ પોલિટિકલ ઇસ્યુ. જ્યારે કોઈ પણ ઇમિટેશન કે કોઈ પણ જ્વેલરી કે કોઈ પણ પ્રોડક્ટ છે, જે ડાયમંડ્સ, ગોલ્ડ, આ તમામ વસ્તુ જે કોમોડિટી માર્કેટની અંદર ટ્રેડ ચાલતા હોય, તો એ ટ્રેડમાં જે ડિલિવરી કરવાની થતી હોય, ટ્રાન્સફર કરવાનું કરતું હોય, ટ્રાન્સપોર્ટેશન કરવાનું થતું હોય, તો આ તમામ વસ્તુ યુદ્ધની મારફતથી ખોરવાઈ જતી હોય છે. આપણે જોઈએ છીએ કે કેટલા બધા કાર્ગો ટ્રાન્સપોર્ટેશન આજે ઠપ છે. ઘણા બધા મોરબીના સિરામિક ઉદ્યોગ સાથે પણ આ જ વસ્તુ છે, શૂઝ બૂટ ઉદ્યોગ સાથે પણ આ જ છે, ચામડા ઉદ્યોગ સાથે પણ આ જ છે, સિમેન્ટ સેક્ટર સાથે પણ આ છે. અને સુરતની અંદર તો સૌથી વધારે રત્ન કલાકારો કે જે ખૂબ જ બબે પેઢીઓથી પોતે રત્ન કલાકારોથી પોતાના ઘર વખરી ચાલતી હોય. લગભગ એક હિન્દુ ટાઈમ્સ નામની ન્યૂઝ એજન્સી છે, તેમણે એક દાવો કરે છે કે પચાસ હજાર લોકોની નોકરી ચાલી ગઈ છે અને સિત્તેરથી વધારે લોકોએ આત્મહત્યા કરીને આ જે રત્ન કલાકારોની જે જોબ ગઈ છે તેનું દુઃખ વ્યક્ત કર્યું છે. તો આવી વાત જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણે એટલું જ ઈચ્છતા હોઈએ છીએ, ગુજરાત સરકાર અને ભારત સરકારને પણ એટલી વિનંતી કરીએ કે નવા રિસોર્સિસ ફાઇન્ડ કરવા જોઈએ અને આપણી વિદેશ નીતિની અંદર એવા બી કેટલા કન્ટ્રી છે કે જેના મારફતથી આપણે ડાયમંડ સેક્ટરને બૂસ્ટ કરવા માટે વિશેષ પ્રકારનું પેકેજ જાહેર કરવામાં આવે અને એવા કેટલા બી કન્ટ્રીની અંદર જે નિકાસ કરવામાં આવે ડાયમંડ્સની, જેથી કરીને યુએઈ છે, દુબઈ છે, કતર, આવા ઇસ્લામિક સ્ટેટ સાથે સારા રિલેશન ગણી શકાય ભારતના. તો આવા જે ઉદ્યોગ છે કે જ્યાં ખરેખર વાસ્તવિકતાની અંદર ગોલ્ડ સાથેના કામકાજ ચાલુ છે, ઇમિટેશન સાથેના કામકાજ વધુ પ્રમાણમાં જોડાયેલા છે, તો આવી તમામ જગ્યા, આવા તમામ દેશ સાથે દ્વિપક્ષીય વાત કરીને એક ભારતનું, એક ગુજરાતનું, એક સુરતનું જે રત્ન સિટી ગણાય, આપણે ડાયમંડ બુસ્ટર બનાવ્યા છે, આપણે ડાયમંડ સિટી ગણી શકીએ. આ તમામની આજીવિકા અને આજીવિકા જે રોટલા પોતાના કહી શકાય તે રળી રહે. અને દિવાળી જેવા પર્વની અંદર પણ આજે સુરતની અંદર ક્યાંક ને ક્યાંક અંશે ગમગીની છે. માણસોને આજે વતનમાં આવવા માટે પણ સંકોચ કરે છે કે કેમ જવું, સાલું ચાર પાંચ છ હજાર રૂપિયાનો ખર્ચો હોય છે તો આપણે આપણું ઘરની અર્થવ્યવસ્થા ખોરવાઈ જશે. આજે બૈરાઓના મારફતથી ઘર ચાલે છે સુરતના કેટલાય લોકો સાથે. તો મારી સરકારને પણ વિનંતી છે કે નવા રિસોર્સિસ ફાઇન્ડ કરવા જ પડે. ક્યારેય પણ એક રિસોર્સિસ ઉપર કાર્ય ન ચાલે. રશિયા યુક્રેન અને ઈરાન ઇઝરાયલ યુદ્ધ વચ્ચે પણ આપણે એવા રિસોર્સિસ ફાઇન્ડ કરીએ અને આપણી વિદેશ નીતિમાં ચેન્જ કરીએ કે જેના મારફતે એક ગ્રીગ ઇકોનોમી સુરતનું કંઈક જળવાઈ રહે, કંઈક સારું થાય અને જેટલા જેટલા આપણા રત્ન કલાકાર ભાઈઓ છે આ તમામને કંઈક અંશે ફાયદો થાય અને પોતે જીવ ના ગુમાવવો પડે, પોતાના ઘર ના ગુમાવવો પડે, પોતાની જે માનસિક સ્થિતિ છે એ ગુમાવી ના પડે, દુઃખ ના વેઠવા પડે. માટે એક ભલામણ છે અને આપણી આ વાતને આપ સુધી પહોંચાડી છે. આપ સૌના દુઃખને વાચા આપવાનું એક કાર્ય ગણી શકાય. એક નાનકડો અમથો પ્રયાસ કરું છું. જો આપ સૌને યોગ્ય લાગે તો આપ સૌ પોતાના કારણ જણાવજો કે શું થવું જોઈએ, જેથી કરીને સરકાર સુધી આપણી વાત પહોંચે. આભાર. અસ્તુ. જો મારી વાત યોગ્ય લાગી હોય તો શેર કરી શકો છો. નમસ્તે.